માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રો, I hope કે તમે બધા મજામાં છો, મજામાં જ રહો. મારા વાલા મિત્રો, બધા યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ કે મારા વાલા મિત્રો, મારી બહેનો, ખૂબ ખૂબ તમે અમારા વ્લોગ નિહાળો છો, સાથ સહકાર આપો છો, સપોર્ટ આપો છો, એ બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને ખૂબ ખુશ રાખે ભગવાન. તો મિત્રો, આજનો અમારો શોર્ટ વીડિયો છે. તો જમવામાં સરસ મજાની રેસિપી છે, મગની દાળ છે, ભાત છે, રોટલી એટલે કે પરોઠા છે, સરસ મજાનું ડુંગળી લીંબુનું સેલેડ. તો જમવા પધારજો મારા વાલા મિત્રો. બધા મિત્રોને જમવા માટે ખૂબ ખૂબ આમંત્રણ, ધન દિલથી આમંત્રણ આપું છું, તો પધારજો જમવા વાલા મિત્રો. તો અમારા વ્લોગ ગમે તો અમારા વ્લોગને Like કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Like, share.
તમારો સાથ સહકારને સપોર્ટ જેવો આપો છો એવો સાથ સહકાર આપતા રહેજો અને સદાય અમારી માટે તમારો સાથ સહકાર સપોર્ટ બનાવી રાખજો. તો ચાલો મિત્રો જમવા. જય માતાજી, સીતારામ અને જય દ્વારકાધીશ વાલા મિત્રો. Bye bye.